નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી અને વહીવટી તંત્રની રાત્રિ સભા દામાવાસ કંપા ખાતે યોજાઈ. સરકારશ્રીના અભિગમને સાચા અર્થમાં ચરિતાર્થ કરવો, એટલે કે છેવાડાના વ્યક્તિને કોઈ સરકારી યોજનાનો લાભ મેળવવા વહીવટી તંત્ર દ્વારા કોઈ મુશ્કેલી ન પડે તે માટેના સરકાર તમારે દ્વારે જેવો કાર્યક્રમમાં રાત્રિ સભાના સ્વરૂપે સાબરકાંઠા જિલ્લાના છેવાડાના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ ખાતે શ્રી કલકી મંદિરના સમાજવાડી ખાતે જિલ્લા સમાહર્તા શ્રી લલિત નારાયણ સાંદુ સાહેબના અધ્યક્ષસ્થાને મોટી સંખ્યામાં ગ્રામસભા યોજાઈ હતી, જેમાં નાયબ કલેક્ટર શ્રી એન.ડી. પટેલ, ખેડબ્રહ્મા મામલતદાર શ્રી ગોસ્વામી સાહેબ તેમજ તમામ વિભાગો જેવા કે તાલુકા પંચાયતના તમામ ક્ષેત્રના અધિકારીઓ, માર્ગ મકાનના, સિંચાઈના, પાણી પુરવઠા, આઈસીડીએસ તેમજ આરોગ્ય ક્ષેત્રના અધિકારીઓ સહિત આખું વહીવટી તંત્ર દામાવાસ ખાતે ઉપસ્થિત થયેલું હતું, જેમાં આદરણીય કલેક્ટરશ્રીનું સ્વાગત કર્યું હતું અને પ્રાસંગિક ઉદ્બોધન ચાર તાલુકાના મંત્રી શ્રી દિનેશભાઈ પી પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને વિવિધ સહકારી સંસ્થાઓ દામાવાસ ગ્રુપ સેવા સહકારી મંડળી, દામાવાસ કંપા દૂધ મંડળી તેમજ લક્ષ્મીપુરા હોસ્પિટલ અને ચાર તાલુકા કચ્છ કડવા પાટીદાર સમાજ અને દામાવાસ કંપા ગ્રામ કારોબારી અને દામાવાસ ગ્રામ પંચાયત અને લક્ષ્મીપુરા હોસ્પિટલ દ્વારા સાહેબશ્રીને શાલ ઓઢાડી, મોમેન્ટો આપીને સન્માન કરેલું હતું. આજના પ્રસંગે વિવિધ પ્રશ્નો જેવા કે સિંચાઈના પાણીને અગ્રિમતા આપવા, પટેરા તળાવમાં નર્મદાનું પાણી લાવવા તેમજ પટેરા તળાવથી પમ્પિંગ દ્વારા આ વિસ્તારના તળાવો ભરવા તેમજ પીવાના પાણીના પ્રશ્નો અને દબાણ અંગેના પ્રશ્નો, સ્મશાન અંગેના પ્રશ્નો. પછી ડીઆરસીસી મેમ્બર શ્રી મોહનભાઈ પટેલે ખેડબ્રહ્માથી હડાદ સુધી રેલવે લાઇન લંબાવવા માટે રજૂઆત કરેલ હતી અંગે ખૂબ જ ચર્ચા કરેલ, જેમાં કલેક્ટરશ્રીએ તેમજ વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવા જણાવેલું હતું. આજના પ્રસંગે આદરણીય કલેક્ટરશ્રીએ શિક્ષણ તેમજ આરોગ્ય અને વિવિધ સરકારી યોજનાઓનો લાભ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે તે માટે સૌને જાગૃત રહેવા જણાવેલ હતું, તેમજ નાના નાના બાળકોથી તથા મોટા સુધી સૌની સાથે આત્મીયતાથી વાર્તાલાપ કરેલ હતો અને સાચા અર્થમાં રાત્રિ સભા હોય તેવી લાગણી આ વિસ્તારના પ્રજાજનોને વ્યક્ત કરી હતી. આભાર વિધિ શ્રી શ્યામજીભાઈ સેક્રેટરી કરી હતી. સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ લક્ષ્મીપુરા હોસ્પિટલના પ્રમુખ શ્રી વસંતભાઈ એ પટેલે સંભાળ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સરપંચશ્રી તેમજ ડેપ્યુટી સરપંચ અને તલાટીશ્રી તેમજ સર્કલશ્રીએ ખૂબ જ જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.